हमरा भी निवासी अधिक कलेक्टर श्री जमीन सिंह जैसे हमारे सहकारियों में गड़गड़ा थे विधायक जी श्री दिलीप भाई भाई जी साहब मैं विनती करिश वेलकम सर दिलीप भाई भाई जी साहब मैं विनती करिश वेलकम निर्मला सिंह महाराज तो प्रथम आवेला छे तमाम ने मंचस्थ महानुभाव नमस्ते हूं पेन

દડિયાદનગરના પરિવારજનો સ્નેહીજનો પત્રકાર મિત્રો જ્યારે મેં પ્રયોજન કહ્યું કે નવી પેઢી દેશના મહામાનવના જીવનમાંથી પ્રેરણા મેળવે ત્યારે સરદાર સાહેબ માટે વાત કરવી એટલે એવું લાગે કે આપણી સમજણની ટૂંકી સમજણની ફૂટપટ્ટી દ્વારા હિમાલયનું માપ કાઢવા નીકળીએ તો આપણે કેટલા ટૂંકા પડીએ એવી ક્ષણો અત્યારે મારા માટે છે કે સરદાર સાહેબ માટે વાત કરવી હોય તો આપણું કોઈ ગજુ નથી કે એમના ગુણ દર્શનનું કોઈ માફ કરી શકીએ વાત કરી શકીએ પરંતુ આપણે જાણીએ છીએ કે દેશમાં એમના જીવનની વાતો આપણે કદાચ બાળપણમાં ભણ્યા છીએ આપણે ભણ્યા છું કે એવા મનોબળના હતા નાનપણના પ્રાથમિક શાળાના પાઠ્યપુસ્તકમાં આપણને ભણાવવામાં આવતું કે એક વિદ્યાર્થી તરીકે એમને

ગૌરવ લેવા જેવી એક ક્ષણ હતી કે ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેસ રાજ્ય સમર્પણ કર્યું એ ગુજરાતની ભૂમિ માંથી શરૂ થયેલ ઇષ્ટ પણ જળવાય કોઈ બધારે સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું અને આયાતી વસ્તુઓને બદલે આપીશ ગામ ખેડૂત તથા કારીગરોનું સંપીશ ગામ ખેડૂત તથા કારીગરોનું પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને 过年了。嗯 Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn 啱得劲電嘅，

જીવતો રહે દીકરા બેટા પગમાં કાંટો વાગે કે આખ વિકાસનું સાચું સુખ લેવા

સામાજિક સમર્પણ અને સરદાર વલ્લભભાઈ પટેલ શ્રી તેમજ પૂર્વ મેયર આપણા મહેમાન તરીકે ઉપસ્થિત શ્રી જીવરાજભાઈ સાહેબ સાથે વિડીયો કલેક્ટર વિડીયો સાહેબ શ્રી તેમજ કલેક્ટર સાહેબ તેમજ કમિશનર સાહેબ શ્રી સાથે જિલ્લા ભાજપના પાંચના સ્ત્રી શક્તિને સભામાં સૌ ઉપસ્થિત રહ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ આ કાર્યક્રમ તેમજ આ સમાપન સભા રહ્યા પૂર્ણ જાહેર સરદાર વલ્લભભાઈ પટેલ દોર્ટની જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે આજે એમના જન્મ સ્થળ પર નડિયાદ યુનિટી માર્ચ ની આયોજન કરવામાં આવ્યું અને આ સરદાર સાહેબનું જે જન્મ સ્થળ છે એ દેસાઈ વગો છે અને દેશે સમાજમાં એમના મધર એટલે બા એમના એ અહીંયા હતા આપણે પુષ્પાંજલિ ધરતીની સાક્ષર ભૂમિ નડિયાદમાં જન્મ લેનાર ભારતને અખંડ રાષ્ટ્ર બનાવનાર લોકપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આ એકત્રીસમી ઓક્ટોબરે દોઢસો મી જન્મજયંતિ અને એની ઉજવણી પ્રસંગે આપણે ગૌરવની લાગણી અનુભવીએ છીએ સરદાર સાહેબે ઇંગ્લેન્ડમાં બેરિસ્ટરનો અભ્યાસ કરીને ગોલ્ડ મેડલ સાથે કાયદાની પદવી પ્રથમ વર્તમા મેળવી હતી અને ઓગણીસો તેરના અડસામાં નામાંકિત ધારાશાસ્ત્રી તરીકે ખ્યાતિ પામ્યા હતા ભારતની આઝાદીની લડતની આગેવાની લેનાર મહાત્મા ગાંધીજીના સંપર્કમાં આવ્યા બાદ ગાંધીજીની સચ્ચાઈ અને વિચારસરણી સાથે સુમેળ અને વિશે સાહેબે ગાંધીજીને નેતા તરીકે સ્વીકાર્યા અને વકીલાતની ધીકતી પ્રેક્ટિસ છોડીને આઝાદીની ચળવળમાં ગાંધીજીને નેતા તરીકે અનુસર્યા પરંતુ વિવેકૂર્તિ અને દ્રષ્ટિબિંદુ જળવવાનો હક સરદાર સાહેબે પોતાની પાસે રાખી ને આખવી છૂટથી મક્કમ નિર્ણયો લેતા ખચકાતા નહોતા લગભગ ત્રીસેક વર્ષો આઝાદીની લડતમાં અને જેલવાસમાં એમના વીતી ગયા બાદમાં ઓગણીસો ને સુડતાલીસમાં ભારતને આઝાદી મળી ત્યારે ભારતના વડાપ્રધાન પદ માટે સક્ષમ હોવા છતાં

રાજ ચલાવવા માટે બંદૂક અને તોપ રાખવી જરૂરી છે આર્મી રાખવી જરૂરી છે દેશ પર હુમલો થાય તો તે હું સહન નહીં કરી શકું તેવું પડે તેઓ માનતા હતા તેઓ વહીવટમાં ખૂબ જ પારદર્શિતા અને પ્રમાણિક હતા અને એનું એક ઉદાહરણ એ હતું કે તેઓ કોંગ્રેસના કોષાધ્યક્ષ પદે નિયુક્ત થયા અને જીવનના અંત સુધી એમણે એ પદને નિભાવ્યું હતું તેઓના અવસાન બાદ તેમના પુત્રી પ્રમુખ શ્રી ટંડનજીને સુપ્રત કર્યા હતા અને ટંડનજીની આંખો તે વખતે ભીની થઈ ગઈ હતી તેમના મુખમાંથી શબ્દો સરી પડ્યા હતા કે ધન્ય છે સરદાર તમારી પ્રણામી

ત્યારે તેમની અંગત મિલકતમાં ચાર જોડી કપડાં બે જોડી ચંપલ એક પતરાની બેગ રેટિયો બે ટિફિન એલ્યુમિનિયમનો લોટો અને સગડી આ હતા અને અમદાવાદમાં શાહીબાગ ખાતે આવેલા સરદાર સ્મારકમાં સ્મૃતિ રૂપે આજે પણ એ જાળવી રાખવામાં આવ્યા છે મહામાનવ એવા સરદાર વલ્લભભાઈ પટેલની સ્મૃતિ દેશ અને દુનિયામાં કાયમ જળવાય તે માટે આપણા પૂર્વ મુખ્યમંત્રી અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક મહત્વનો નિર્ણય લઈને સરદાર સરોવર નર્મદા બંધ કેવડિયા ખાતે એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમા બનાવી અને સ્ટેચ્યુ ઓફ યુનિટી તરીકે ઓળખાય અને ભારતની એકતા અખંડતાનું પ્રેરણા સ્ત્રોત બને એ માટે દેશભરમાં એક અભિયાન ચલાવીને આખા દેશના લોખંડી નેતા તરીકે પ્રસ્થાપિત કરવાનો જે એમને નિર્ધાર કર્યો તો તે માટે આપણે ખૂબ જ ગૌરવની લાગણી અનુભવીએ છીએ અને સરદાર સાહેબ લોખંડી પુરુષ તરીકે એ રીતે વિખ્યાત બન્યા હતા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમના છેલ્લા અગિયાર વર્ષના શાસન દરમિયાન દેશને વિકાસના પ્રાંતે અગ્રસ્થાન અપાવ્યું છે તેઓ શ્રીના નેતૃત્વમાં વિશ્વમાં દેશની સાખ બની છે આજે દુનિયાના દેશો વિકાસના કરતા થયા છે અને અનુસરવા માટે તત્પર થયા છે આત્મનિર્ભર આપીને આદરણીય શ્રી નરેન્દ્ર મોદીએ દેશ સાચા અર્થમાં આત્મનિર્ભર બને અને વિદેશો ઉપર આધારિત ન બની આપણા લોકો સ્વદેશી અપનાવે તેના ઉપર તેમણે ભાર મૂક્યો છે આજે અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પ દ્વારા ટેરિફ લાગુ ચિંતાની પરિસ્થિતિ દેશની અંદર ઊભી થઈ હતી પરંતુ મોદી સાહેબે દેશના લોકોને આહવાન કરીને સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા આગ્રહ કરતા લોકોએ તે ઝીલી લીધું અને ટેરિફ અસરમાંથી ભારત ઝડપથી બહાર આવ્યો અને દેશની આર્થિક પરિસ્થિતિમાં કોઈ જ રૂકાવટ જોવા મળ્યો નથી એ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને આભારી છે આથી આપણે સૌ વોકલ ફોર ના સૂત્રને સાકાર કરવા દેશમાં બનતી વસ્તુઓ ઉપયોગમાં લઈને દેશના વિકાસમાં સહભાગી બનીએ વિદેશી બ્રાન્ડનો મો છોડીએ સાથે સાથે દેશને શુદ્ધ પર્યાવરણ મળે જાય તે માટે જંગલનો વિકાસ થાય એ જરૂરી છે અને તેનું જતન થાય એના માટે એક દેશની અડ્યામાં મહત્તમ વધારો થાય તેવા પ્રયત્નો કરવામાં જનતાએ ખૂબ મોટો સહયોગ આપ્યો છે માન્ય મોદી સાહેબે દેશની ગરીબ પ્રજા સારી તબીબ સારવારથી વંચિત ન રહે એ માટે રૂપિયા પાંચ લાખની પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના પીએમ જય અમલમાં મૂકીને તેમાં પણ ગુજરાત સરકારે સારવારની રકમ ડબલ કરીને રૂપિયા દસ લાખ સુધીની સહાય લોકોને મળે એ રીતના આયોજન કર્યું છે એ યોજના ખૂબ જ આશીર્વાદરૂપ બની છે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યનો ઔદ્યોગિક વિકાસ દિન પ્રતિદિન વધી રહ્યો અને એના કારણે રાજ્યમાં યુવાનો માટે રોજગારીની નવી તકો ઊભી થવા જઈ રહી છે માન્ય મોદી સાહેબે તેમના મુખ્યમંત્રી શ્રીના સમયગાળામાં શરૂ કરેલી વાયબ્રન્ટ ગુજરાત સમિટ જે ઔદ્યોગિક મૂડી રોકાણોને આકર્ષવા માટે ખૂબ જ કારગર નીવડી છે અને એ યોજના માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ આગળ વધારીને રાજ્યના ઔદ્યોગિક વિકાસને વેગવાન બનાવ્યો છે ચાલુ વર્ષે સ્વરૂપ ચાર ચાર ઝોનમાં ઝોનમાં સમિટ કોન્ફરન્સનું આયોજન થયું છે જેનાથી રાજ્યના તમામ વિસ્તારોમાં ઉદ્યોગ આવી રહેવાનો છે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર જનહિતના અનેક મહત્વના નિર્ણયો લઈને રાજ્યની પ્રજાને સુશાસનની પ્રતી કરાવી રહ્યા છે રાજ્યના ગરીબ મધ્યમ વર્ગ ઔદ્યોગિક વિકાસ મહિલા શિક્ષણ આરોગ્ય કૃષિ જેવા મહત્વના સેવા ક્ષેત્રોમાં વિવિધ પ્રજાલક્ષી યોજનાઓ કાર્યરત કરીને પ્રજાના હમદર્દ તરીકે જવાબદારી નિભાવવા અવિરતપણે કામ કરવામાં આવી રહ્યા છે રાજ્ય સરકાર દ્વારા વેલફેર સ્કીમો અમલમાં મૂકીને ગરીબ લોકો માટે આવાસ યોજના આરોગ્યની સુવિધા રોજગાર લક્ષી સ્કીમો હોય ખેડૂત કલ્યાણની સ્કીમો હોય મહિલા સશક્તિકરણ માટેની કલ્યાણ યોજનાઓ હોય બાળકોનું શિક્ષણ માટેની યોજનાઓ હોય બાળકોના આરોગ્ય માટેની યોજનાઓ હોય સારા આરોગ્ય તપાસની કાર્યક્રમ કિસાન સન્માન નિધિ ખેડૂત કલ્યાણ યોજનાઓ તેમજ જાહેર સુખાકારીની અનેક યોજનાઓ અમલમાં મૂકી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સમગ્ર તંત્રની સાથે તૂટેલા પ્રતિ જનપ્રતિનિધિઓ અને સંગઠન સક્રિય રહીને પ્રજાની વચ્ચે જઈને લાભાર્થીઓને શોધી શોધીને તેમને લાભ અપાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે આજે સૌને નમન કરીને જય જય ગરવી ગુજરાત જય જય ગરવી ગુજરાત ભારત માતા કી જય વંદે માતા